નવરાત્રી દરમિયાન દાનના નામે છેતરપિંડીથી સાવધાન! મંદિર કે કોઈ ટ્રસ્ટના માટે ડોનેશન આપતા પહેલા ખાસ તપાસ કરજો. નમસ્કાર મિત્રો, ધાર્મિક ભાવનાઓનો લાભ લઈને છેતરપિંડી થાય છે. દાન આપતા પહેલા એકવાર ચકાસજો, નહીં તો તમારા પૈસા ગાયબ થઈ શકે છે. નવરાત્રી દરમિયાન મંદિર, ટ્રસ્ટ અથવા ધાર્મિક કાર્યક્રમ માટે દાન માંગતી નકલી લિંક્સ ફેલાય છે. અજાણ્યા વોટ્સએપ, એસએમએસ કે ઈમેલ્સ મળતા હોય છે અને છેતરપિંડી થતી હોય છે. વિશ્વસનીય સંસ્થા હોય તેની ખાતરી કર્યા વગર ક્યારેય પણ દાન ના આપો. આ છેતરપિંડી કેવી રીતે થાય છે? તમને મંદિર માટે દાન કરો, ધાર્મિક સેવા માટે ફાળો આપો જેવા મેસેજ મળતા હોય છે. તેમાં આપવામાં આવેલ લિંક નકલી હોય છે અને તમારા પૈસા સ્કેમરના એકાઉન્ટમાં જતા રહે છે. કેટલીક વાર નકલી પીડીએફ અથવા તો ફોર્મ ભરાવીને વ્યક્તિગત માહિતી પણ ચોરી શકાય છે. છેતરપિંડી કરનારાઓ ધાર્મિક ભાવનાઓનો ઉપયોગ કરીને વિશ્વાસ જીતી અને પૈસા લઈ લેતા હોય છે. આ પ્રકારના ક્રાઇમથી બચવા માટેની રીતો: દાન માટે મળેલી લિંકને ચકાસો. મિત્રો, દાન માટે મળેલી કોઈ પણ લિંકને ખાસ ધ્યાનથી ચકાસો. ઓફિશિયલ વેબસાઇટ કે કોઈ પણ જાણીતા સંપર્કથી ખાતરી કરો. માત્ર પ્રમાણિત ટ્રસ્ટ કે મંદિરમાં જ દાન આપો. દાન માટે મળતી લિંક સ્કેન કરતા પહેલા બેનિફિશિયરીનું નામ અને ખાતું ચકાસો. વ્યક્તિગત ડેટા, ઓટીપી કે બેંક વિગતોને ક્યારેય શેર ના કરો. શંકાસ્પદ દાન લિંક મળતા જ cyber crime helpline number one nine three zero ઉપર ફરિયાદ કરો. સાયબર મિત્રની સાયબર સુરક્ષા ટિપ્સ: દાન માટે મળતી લિંક પહેલા તેની વેબસાઇટ તપાસો. ફોન કરીને મંદિર, ટ્રસ્ટ સાથે સંપર્ક કરી અને ખાતરી કરો. ખૂબ મોટી ઓફર કે ફટાફટ દાન કરો જેવા મેસેજથી હંમેશા સાવધાન રહો. બેંક ડિટેલ્સ અને ઓટીપી કોઈને પણ શેર ના કરો. છેતરપિંડી થાય તો તરત જ વન નાઇન થ્રી ઝીરો પર ફરિયાદ કરો. અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોને જોવા માટે લાઇક અને શેર કરો અને બનો સાયબર મિત્રના ડિજિટલ રક્ષક. Stay safe, stay protected. જય હિન્દ.